હર હર મહાદેવ. આજ આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ. ભાવનગરથી વૈષ્ણોદેવી કઈ રીતે તમારે જવું એની હું તમને બધી માહિતી આપીશ. આજ તારીખ છે બાવીસ પાંચ બે હજાર પચીસ. અત્યારે આપણે નારી ચોકડી આવી ગયા છીએ. નારી ચોકડીથી આપણી બસ છે ગાંધીનગરની ચાર ને ચાલીસની. એ આપણને બસ મળે એટલે આપણે અહીંથી સીધું નારી ચોકડીથી આપણે ગાંધીનગર જવાનું છે. ગાંધી ગાંધીનગરથી આપણે જમ્મુ તવી ટ્રેન છે, સવારે અગિયાર ને અગિયાર વાગ્યાની ટ્રેન છે. આપણે ત્યાંથી આપણે બેસીને જમ્મુ તવી જવાનું છે ગાંધીનગરથી. દસ મિનિટનો ગાડીનો હોલ્ડ હતો. લક્ષમાં ઊભી હતી ગાડી અહીંયા. આપણે નારી ચોકડીથી બેઠા હતા, ગાંધીનગરના બસ સ્ટેન્ડે ઉતારી દીધા આપણને. હવે આપણે અહીંથી આપણે ગાંધીનગર રેલવે સ્ટેશને જવાનું છે. ટ્રેન આવી ગઈ છે જમ્મુ તવીવાળી, તમે જોઈ શકો છો. થોડીક લેટ છે, દસ પંદર મિનિટ. ગાડી આવી ગઈ છે, ગાડીમાં બેસવાનું છે. હવે આપણે અહીંથી આપણો એસ ટુમાં છે સત્તર ને વીસ. જોઈ કઈ સીટ છે અહીંયા છે આપણું સત્તર ને વીસ. આ આપણી બે નીચેની સીટ છે. ગાંધીનગરથી મહેસાણા જંકશને પહોંચી ગઈ છે. આબુ રોડે પહોંચી ગયા આપણે રેલવે સ્ટેશને. આબુ આની રબડી વખણાય છે એક નંબર. રાજસ્થાનમાં આપણે પહોંચી ગયા છીએ અત્યારે આબુ રોડ. તમે જોઈ શકો છો આબુ રેલવે સ્ટેશન કેવું છે. બસો ને પચીસ કિલોમીટર કાપીને આવી છે અમદાવાદથી પિલવાડા. દસ મિનિટના લેટે આવી છે, તમે જોઈ શકો છો પિલવાડા. ગાંધીનગરથી જોધપુર ગાડી પહોંચી ગઈ છે. ચારસો ને પચાસ કિલોમીટર કાપીને આવી છે ગાડી. દસ મિનિટ લેટ હાલે છે ગાડી હજી. તમે જોઈ શકો છો ગાડી પાછળ છે. જોધપુર રેલવે સ્ટેશન છે, તમે જો. તો મેડતા રોડ જંકશને પહોંચી ગઈ છે ગાડી. પંદર મિનિટ લેટ હાલે છે ગાડી. મેડતા રોડ જંકશન છે, તમે જોઈ શકો છો. ગાંધીનગરથી બિકાનેર ગાડી પહોંચી ગઈ છે સાડા બાર વાગે. અડધી કલાક વહેલી ગાડી આવી છે એટલે અહીંયા એક વાગે ગાડી પહોંચી ગઈ છે. અહીંયા અડધી કલાકનો હોલ્ડ છે અહીંયા. ગાંધીનગરથી ફિરોઝપુર ગાડી પહોંચી ગઈ છે. અગિયારસો ને પચાસ કિલોમીટર કાપી છે. ફિરોઝપુર પંજાબમાં આવ્યું છે. આપણે પંજાબમાં એન્ટ્રી થઈ ગયા છીએ આપણે અત્યારે. મરતપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા પંજાબમાં. આપણે દસવા જંકશનમાં પહોંચી ગયા છીએ. પંજાબમાં એવું છે, પંજાબમાં છેલ્લું સ્ટેશન છે આ પંજાબનું. હવે હવે આપણે જમ્મુ શરૂ થઈ જાય અહીંથી જમ્મુ.
ગાંધીનગરથી પઠાણકોટ જંકશને પહોંચી ગઈ છે. ત્રણસો ને એકોતેર કિલોમીટર કાપીને આવી છે ગાડી. તેમાં ટેમ હાલે છે ગાડી, જરીકે લેટ નથી. પઠાણકોટ પહોંચી ગયા છે સાડા ત્રણ વાગે. દસ મિનિટનો હોલ્ડ છે અહીંયા. તમે જોઈ શકો છો પઠાણકોટનું રેલવે સ્ટેશન છે આ. અમદાવાદથી કઠવા રેલવે સ્ટેશને પહોંચી ગઈ ગાડી. હવે પંજાબને આપણે બાય બાય કહીને હવે આપણે જમ્મુ તવીમાં આવી ગયા છે. અંદર એન્ટ્રી થઈ ગયા જમ્મુ તવીમાં. તમે જોઈ શકો છો કઠવા રેલવે સ્ટેશન છે આ. અમદાવાદથી હીરાનગર પહોંચી ગઈ, જમ્મુ તવીમાં પહોંચી ગઈ ગાડી. જમ્મુમાં આપણે એન્ટ્રી થઈ ગયા છે અંદર. હવે હીરાનગરની અંદર તમે જોઈ શકો છો હીરાનગરનું રેલવે સ્ટેશન છે આ. આ આપણે ઊભી ટ્રેન એક્સ ટુમાં આપણો સીટ છે આપણી. અમદાવાદથી આપણે જમ્મુ પહોંચી ગયા છીએ અત્યારે. છ ને ચાલીસનો ટાઈમ હતો, છ ને બેતાલીસ બરાબર બે મિનિટ ગાડી લેટ છે. હવે આપણે અહીંથી જમ્મુથી આપણે જવાનું છે કટરા. હવે આપણે કટરા કઈ રીતે જઈએ, બસમાં જઈએ, ટ્રેનમાં જઈએ, હું તમે વિડીયોમાં જોતા રહેજો. આ જમ્મુનું રેલવે સ્ટેશન છે. બે નંબરના પ્લેટફોર્મ પર ગાડી ઊભી રહી છે અહીંયા. જમ્મુ રેલવે સ્ટેશનની બહાર નીકળી ગયા છીએ આપણે અહીંથી. હવે આપણે અહીંથી કટરા જવાની બસ પકડવાની છે. અત્યારે કોઈ જાતની ટ્રેન છે નહીં અહીંયા, એટલે આપણે બસમાં જવાનું છે અહીંથી. હવે બહારથી બહાર નીકળ્યું એટલે બસ મળી જાય. સામું દેખાય જમ્મુ રેલવે સ્ટેશન અને સહેજ બહાર આવો ને તમે અહીંથી એટલે સીધું બોર્ડ આવશે. બોર્ડની નીચે જ તમને બધી બસો મળશે કટરા જવા માટે. એકસો ને વીસ રૂપિયા લેશે નોન એસીના, એની એસીના લેશે એકસો ને પચાસ રૂપિયા. કટરા જવા માટે તમને અહીંથી બધી બસો મળી જાય. એકસો ને વીસ રૂપિયા લેશે નોન એસીના અને એસીના લેશે એકસો ને પચાસ રૂપિયા. અહીંથી તમારે કટરા જવાનો દોઢ કલાકનો રસ્તો છે. તમે જોઈ શકો છો અહીંથી છે ને અહીંથી બસો બધી ઉપડે છે. આપણને જમ્મુથી કટરા બસ મળી ગઈ હતી. પછી કટરા આપણને ઉતારી દીધા દસ વાગ્યે. હવે હોટલ ગોતવા આવ્યા છીએ એક જણા હારે. હોટલ મળી ગઈ છે. સાતસો રૂપિયા કહે છે રૂમના. આ હોટલનું લોકેશન છે. અહીંથી ઉપર જવાનું આ હોટલ છે. આપણે હોટલની અંદર એન્ટ્રી થઈ છે, તમે જોઈ શકો છો. બસો ને ત્રણ નંબરનો છે રૂમ. જોઈએ અંદર ખોલે એટલે કઈ રીતનો છે રૂમ. આ રૂમની એન્ટ્રી છે. ત્રણ બેડ છે, આ એસી છે, ટોયલેટ.
ગીઝર છે, ગીઝર પણ છે. જુઓ, આ છે ને કટરા ચોક છે અહીંયા. આ કટરાની બજાર છે આખી. હવે આપણે કટરામાં પહોંચી ગયા છીએ આપણે અહીંયા. હવે આપણે સવારમાં વહેલા દર્શન કરવા જવાનું છે આપણે માતા વૈષ્ણોદેવીના. માથે તમે જોઈ શકો છો, આની ઉપર આખું આપણે ચડીને જવાનું છે ઉપર બધું. સવારે છ વાગે હાલતા થવું ને આપણે સવારે, ત્યારે આપણે સાંજે અગિયાર વાગે નીચે ઉતરશું. સાડા બાર કિલોમીટર છે ઉપર જવા માટે. આ બધી કટરાની બજાર છે. આપણે બજારમાં આવે છે જમવા અહીંયા. આગળ હોટલ છે, આ બાજુ હોટલ છે, બધી બાજુ હોટલો છે અને રૂમની બધી સુવિધા સારી છે, સસ્તું છે થોડું. અને હવે કોઈ એવો માહોલ નથી. આપણે જે ઓલું આતંકવાદીએ માર્યા હતા છવ્વીસ જણાને, એને આજે એક મહિનો થયો રાઈટ, આજે એને એક રાઈટ એક મહિનો થયો છે. પછી આપણે એનું લોકેશન જોવા આવ્યા છે કેવું છે વાતાવરણ, બધું વાતાવરણ સારું છે, માણસો આવે છે બધું દર્શન કરવા અહીંયા મસ્તીનું.